નમસ્કાર. નૈઋત્ય કોણ, આનું મહત્વ તમે સમજો છો? નૈઋત્ય કોણ પર રાહુનો અધિકાર હોય છે. ઘરનો જે પશ્ચિમ અને દક્ષિણનો ખૂણો હોય એને નૈઋત્ય કોણ કહે છે. જો નૈઋત્ય કોણ એટલે કે ઘરનો આ ભાગ જો ખાલી હશે, ત્યાં ખાડો હશે અથવા દબાયેલો હશે, તો તે ગૃહપતિને ધીમે ધીમે કંગાલ બનાવશે, રોગી બનાવશે અને ઋણમાં બરબાદ થશે. સાથે સાથે એમના શત્રુઓ પણ એમને પરેશાન કરતા રહેશે. ઘરનો જે માસ્ટર બેડરૂમ છે કે જ્યાં ગૃહપતિએ એટલે કે ઘરના મુખ્યએ સૂવું જોઈએ, તે પણ નૈઋત્ય કોણ છે. જો આ ભાગ ખાલી હશે અને તમારા ઘરમાં જો પણ એવી સ્થિતિ હોય તો તમે રાહુને ખરાબ અને ખૂબ ખરાબ કરતા જશો. જેથી યથાશીઘ્ર ત્યાં સૂવાનું શરૂ કરો અથવા જો આ ભાગ ખાલી હોય તો ત્યાં કોઈક ભારે વસ્તુ રાખો, નહીં તો રાહુ તમને ચેનથી જીવવા નહીં દે.